ચડાવે કે નહીં?
તો મિત્રો જો અત્યારે અમે બધા થઈ ગયા છે તૈયાર અને હવે જઈએ છીએ બહાર. હર્ષદ જઈએ.
ચાલો હર્ષદ ફરવા બધે.
તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે અમે હરસિદ્ધિ દર્શન કરવા માટે. સાંજનો સમય થઈ ગયો છે, અત્યારે લગભગ પાંચ વાગવા આવ્યા છે. અને આ છે views, road views by way of the Harsiddhi. જો મિત્રો, પાછળ બધા ફેમિલીઝ બેઠી છે. Here is Vidisha. તો મિત્રો, જોઈ રહ્યા છો આ પોરબંદરના ખેતરો. તો મિત્રો, જો આ છે દરિયો અને સામે છે હરસિદ્ધિ ડુંગર. પર જે મંદિર દેખાય છે હરસિદ્ધિ માતાનું મંદિર છે, જૂનું પ્રાચીન હરસિદ્ધિ માતાનું મંદિર.
આ કહેજો એને મકવાણા જરા આ વસ્તુ.
આ અમે નીચે પહોંચી ગયા ગામમાં. હજુ મંદિરમાં રીડેવલપમેન્ટનું કામ ચાલુ છે, એટલે ઉપરના દર્શન તો અત્યારે બંધ છે અને નીચે હજુ રીડેવલપમેન્ટનું કામ ચાલુ છે. જો મિત્રો, અત્યારે એન્ટર થઈ ચૂક્યા છે અમે હરસિદ્ધિ મંદિરના કે પ્રાંગણમાં.
પેલા દર્શન કરવા કે હે તો અહીં દર્શન કરવા તો પેલા મૂકી આવી.
તો આ બજાર છે હરસિદ્ધિ મંદિરની બહારનું.
જુઓ અમે હર્ષદ પહોંચી ગયા છે. જો આ છે બજાર. અહીંયા માતાજી નાળિયેર ને પ્રસાદી ચૂંદડી ને એ બધું મળે છે ને અહીંયા છે મંદિર. અત્યારે ઉપર રિનોવેશનનું કામ ચાલે છે ને એટલે ઉપર માતાજીના મંદિરના દર્શન બંધ છે.
તો મિત્રો, જો શ્રીફળ ચૂંદડીને એ છે અને વર્ષાએ શ્રીફળ માતાજી માટે શ્રીફળ ચૂંદડીને પ્રસાદ લઈ લીધા છે.
જો લઈ લીધી પ્રસાદી માતાજીની. હવે દર્શન કરી આવીએ.
હવે આ છે બહારનો રસ્તો મિત્રો. હરસિદ્ધિ આ સામે દેખાય ત્યાં ડુંગર છે ને, ડુંગર ઉપર માતાજીનું મંદિર છે.
જો અહીંયા છે હર્ષદ માતાજીનું મંદિર. માતાજીના દર્શન કરી લીધા અને મંદિરમાં અંદર ફોટો અને વિડીયોગ્રાફીની મનાઈ હતી એટલે ત્યાં નથી ઉતાર્યું આપણે વિડીયો. અને હવે જો નાળિયેર અહીંયા બહાર વધારવાનું છે એટલે નાળિયેર વધારી લઈ. જો નાળિયેર વધારવાનું છે આવી રીતનું અને આની અંદર પાણી આવી જાય નાળિયેરનું.
મમ્મી ગાય.
અહીંયા ગરમા ગરમ નાસ્તોય મળે, રસોઈ બનાવે અને આખી બજાર જ છે જો અહીં. જો અમે હર્ષદ દર્શન કરી આવ્યા. અહીંયા છે દરિયા કાંઠે હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલું છે. જો અહીંયા છે દરિયો.
મહાદેવ.
જો અહીંયા મહાદેવનું મંદિર છે, બહુ જૂનવાણી મંદિર છે અહીંયા. અને અહીંયા છે ત્યાં દરિયો. અને અત્યારે મિત્રો અમે થોડેક આગળ એક વન બનેલું છે ને ત્યાં જઈએ છે. અહીંયા આગળ જ છે હર્ષદ માતાજીનું મંદિર ત્યાં.
ગેટ દેખાય તને ત્યાં? તો મિત્રો, હરસિદ્ધિ માતાના મંદિર પાસે એક સુંદર રમણીય ફરવા માટેનું સ્થળ બનાવ્યું છે હરસિદ્ધિ વન, જ્યાં અત્યારે પર્યટકોની ભારે ભીડ જોવા મળી રહી છે. મિત્રો, સામે દેખાય છે તમને એ છે દરિયા કિનારો. દરિયા કિનારાની આગળ છે મહાદેવનું મંદિર, નામ ફરતે દરિયા કિનારો છે.
જો સામે હરસિદ્ધિ હરસિદ્ધિ માતાનું મંદિર.
સામે તમને દેખાઈ રહ્યું છે હરસિદ્ધિ માતાનું ડુંગર ઉપરનું મંદિર છે. અને અહીંયા મિત્રો છે સુંદર વન બનાવેલું છે, જ્યાં એનું પ્રાંગણ ગેટ આવેલું છે અને અહીંયા એનું પાર્કિંગ છે, જ્યાંથી અમે જઈ રહ્યા છે.
અહીંથી જવાય.
તો મિત્રો, તો જો અત્યારે બધા હરસિદ્ધિ વન ફરવા માટે જઈ રહ્યા છે.
જો તમે
મિત્રો જો અત્યારે હરસિદ્ધિ વનમાં જઈએ છે. હવે આ વન બન્યું ને પછી નથી આવ્યા. હર્ષદ તમે ઘણી વખત આવી ગયા.
રાજેશ તો આવવા. અને મિત્રો, અહીંયા છે પાર્કિંગ. અહીંયા તમને ફરતે પાર્કિંગ જોવા મળશે. બધી જગ્યાએ ગાડીઓનું પાર્કિંગ છે. અહીંયા ગાડીઓનું પાર્કિંગ છે, અહીંયા બે ગાડીઓનું પાર્કિંગ સલંગ લગાતાર છે. આ પાર્કિંગો છે. અહીંયા લોકો ફરવા આવે છે દરિયાકાંઠે. અહીંયા સુંદર ઠંડો પવન આવી રહ્યો છે, જાણે કે ગરમી છે જ નહીં અહીંયા દરિયા કિનારે. તો મિત્રો, અમે અમારી ગાડી પાર્ક કરી ચૂક્યા છે અને આ રાજેશ આવી રહ્યો છે, અમારા બ્રધર ઇન લો છે. મિત્રો, ગેટ અંદર તરફ જવાનો રસ્તો. તો મિત્રો, અહીંથી જુઓ તમને વ્યૂ દેખાય છે દરિયા કિનારા ઉપર મસ્ત રમણીય પ્લેસ બનાવેલું છે. આ ફરતે દરિયો કિનારો
અરેબિયન સી.
અને આ ગેટ મિત્રો. તો જો આ મિત્રો આ વર્ષા, તો જો આ છે Harsiddhi Van,
અહીંયા છે આ સ્વાગત વાટિકા.
વન વિભાગ, ગુજરાત રાજ્ય.
અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા હરસિદ્ધિ વનમાં.
તો જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા હરસિદ્ધિ વનમાં અને હવે જો જઈએ છીએ ઉપર.
ચાલો મિત્રો, બધા ફરવા.
હા, મસ્ત, એટલો ઠંડો ઠંડો પવન આવે ને, બહુ મસ્ત પવન છે. અહીંયાથી દરિયાનો વ્યૂ કેટલો એકદમ સરસ આવે છે. અને જો આ છે હરસિદ્ધિ વન. જો અહીંયા છે હરસિદ્ધિ વન.
બધા પેલા અંદર જઈએ પછી બહારનું પછી બી
જો અત્યારે જો આ હરસિદ્ધિ વનમાં કોઈને આવવું હોય ને તો પ્રવેશ સવારે આઠથી બાર છે.
રિસેસનો ટાઈમ બારથી ચૌદ છે અને બપોરે ચૌદથી અઢાર, એટલે કે બે વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી.
હા
એની અંદર રૂલ્સ નિયમો સખત પાલન કરવાનું આવે છે. પ્લાસ્ટિક અંદર લઈ જવું નહીં, પાન મસાલા ખાઈને પિચકારી મારવી નહીં, પાણીનો બગાડ કરવો નહીં, કચરો કચરા પેટીમાં નાખો અને સ્વચ્છતા જાળવો. પાન મસાલા તેમજ કેફી પદાર્થ અંદર લઈ જવાની સખ્ત મનાઈ છે. નિયમોનો ભંગ કરનારને દંડપાત્ર રહેશે. સામાજિક વનીકરણ વિભાગ, દેવભૂમિ દ્વારકા.
હમ અને કેટલું મસ્ત ક્લીન એટલું છે, એકદમ સરસ છે, બહુ મોટું છે. જો
ખાસી મોટી વિશાળ જગ્યામાં બનાવેલું છે અને અહીંયા તમને સહેજ પણ ગરમીનો અહેસાસ નહીં થાય. અત્યારે ફૂલ ગરમીની સિઝન છે, તો મિત્રો હું એટલું તમને ગેરંટી સાથે કહી શકું છું કે અહીંયા તમને એક પણ ટકો ગરમીનો અહેસાસ નહીં થાય, કારણ કે સામે દરિયા કિનારો છે. દરિયા કિનારાથી ઠંડા પવન આવી રહ્યા છે અને કુદરતી સાનિધ્યમાં બનાવેલું છે Harsiddhi Van. તો મિત્રો અહીંયા ફાઉન્ટેન બી મૂકેલા છે અને લાઇટિંગ બી થશે. સાંજ પડતા તમને લાઇટિંગમાં નજારો જ કંઈક અલગ જોવામાં મળશે. શાંતિથી ફરવાની જગ્યા છે મિત્રો, સુંદર રમણીય
બહુ મોટું છે નહીં રાજા?
ગાર્ડન છે, જ્યાં નીત નવા પ્લોટિંગની અંદર તમને નીત નવા ફ્લાવરનું ફાઉન્ડેશન અને ટ્રીનું ફાઉન્ડેશન કરવામાં આવ્યું છે.
હમ
પણ હજુ શરૂઆત થઈ છે એટલે મિત્રો જો તમને દેખાશે નહીં, પણ જેમ જેમ આગળ ડેવલપ થતું જશે એમ તમને અહીંયાના અન્ય પ્રકારના ફૂલ્સ અને કુદરતી નેચરલ વસ્તુ જોવા મળશે.
જો અમારા ભાઈ ને ભાભી બંને બંને પાડે છે અત્યારે ફોટા. લાવો લઈ લો તમે. હમ
ફ્લાવર જો.
બહુ જ મોટું છે મિત્રો આ ગાર્ડન વન. હા, નીતા ભાભી થાકી ગયા ને એટલે અહીંયા બેસી ગયા.
મિલન, હે મિલન, શું કર્યું ખબર છે?
ના હો, ફોટો પાડવા માટે થઈને બેઠા.
પાડો તો આમ એટલે આમ અંદર પાડી દો.
એટલી ભાઈ ને આઈ ચશ્મા કેટલે તારા?
દિનેશ થાકી ગયા એટલે દિનેશ બેસી ગયા બાકડે બેન્ચ ઉપર.
તો મિત્રો અહીંયા મસ્ત શાંતિ માટે આવ્યા છે અને મસ્ત પવન આવી રહ્યો છે, શાંતિનો અહેસાસ થઈ રહ્યો છે, કોઈ બી જાતનું ટેન્શન નથી મિત્રો.
અહીંયા
રિલેક્સ થઈ રહ્યો.
તાડ વાટિકા છે.
જો
બે વાર આવ્યા પણ બે વાર ગયા નથી કોઈ દી.
તો અત્યારે જો આની અંદર બધા પ્રાણી મૂકેલા છે, બધા અલગ અલગ છે. ત્યાં જઈએ છે. રાયના
હા, રાયના નહીં, હાઈના.
હાયના જાય
જો મિત્રો, હાઈના છે. પાટો ફોટો એ સાંબર ડિયર, સાબર ડિયર,
સાબર, સાબર છે, સાબર
સાબર ડિયર. પાડતો મારું રાજુ નામ પાડતો.
ડી. જો
તો મિત્રો, અત્યારે અહીંયા ઝૂ છે અને ઝૂમાં આ સાબર છે અને સાબરની પાસે વર્ષા ઊભેલી છે જો, અને બંને એકબીજાને નિહાળી રહ્યા છે. સ્પોટેડ ડિયર યાની કે ચીતલ. અને
આ છે દીપડો,
ના છે વર્ષાનો ફ્રેન્ડ,
મારો પાકો ફ્રેન્ડ છે.
આ વર્ષાનો ફ્રેન્ડ બગીરા.
દીપડો છે, દીપડો,
મિત્રો, leopard, that is a Varsha's friend Bagheera.
દીપડો મારો ફ્રેન્ડ હોય તો મારી ભેગી.
શિયાળ શિયાળ, ડેઝર્ટ ફોક્સ,
ત્રણ લોકડી
અચ્છા
અલગ ડેઝર્ટ ફોક્સ,
શિયાળીઓ.
હમ હમ ને અહીંયા આગળ જ છે જો સિંહ. નાના બાળકોને બહુ મજા આવે અહીંયા આવે તો.
એશિયાટિક લાયન.
હમ સિંહ છે ને, જો બચ્ચા, સિંહ ને સિંહણ ને એના બચ્ચા,
મિત્રો, આ તો આર્ટિફિશિયલ છે. જો હકીકતમાં હોય ને તો કોઈની તાકાત નથી કે અહીંયા ભૂંગો બી મારવા આવે.
કોઈ ઊભું ન રહે અહીંયા. અને અહીંયા છે જો હંસ,
બગુલા,
પેલા
ફ્લેમિંગો મિત્રો, that is a flamingo.
લે
બતક, આ બતક છે મિત્રો, બતક.
આને તો શું કહેવાય નહીં ખબર. જો કર કરો લખ્યું હે.
ડેમોઇસેલ ક્રેન,
કોણ છે?
શીર,
રામ જાણે.
નીલ સિંહ.
મલાડ. આ છે આ ડોલ્ફિન.
તો મિત્રો જો આ છે ડોલ્ફિન,
સાઈડમાંથી લે, સાઈડમાંથી.
કેવી સરસ બનાવી.
તો મિત્રો, આ છે ડોલ્ફિન.
જો હવે અહીંયાથી નીકળીએ છીએ બહાર.
છે બાળવાટિકા.
હા, અને અહીંયા બધી જો નાની નાની રાઇડ્સ મૂકેલી છે, લપસણી.
મસ્ત છે. આ વિદિશા ક્યાં છે?
જો આ છે બાળવાટિકા, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા. જો અહીંયા હિંચકાન મૂકેલા છે, લપસણી બધું. નાના બાળકોને બહુ મજા આવે.
ક્યાં વિદિશા ક્યાં છે?
નીતા ભાભી થાકી ગયા? વિદિશા થાકી ગઈ દીકા?
શું બનાવ્યું છે?
છે અહીંયા યંત્ર, અહીંયા કંઈક કામકાજ ચાલુ છે, હજી બને છે અહીંયા. છે અલગ અલગ બધા. મજા આવે ફરવાની.
હમ
હે, પવન એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન છે, એટલો સરસ પવન છે ને, કારણ કે સામે દરિયા કિનારો છે ને એટલે.
અંદર જો જોયું, એક ઝૂ જોયું, બાલવાટિકા જોઈ, ફ્લાવર શો જોયા.
હમ
હવે અમે જઈ રહ્યા છે અહીંથી છે ને એન્ટ્રી.
આયુષવન, આયુષવન તો આ બાજુ છે.
હા,
આ
ચલો મિત્રો, હવે આગળ તમને બતાવી રહ્યા છે.
અહીંયા જો મિત્રો એકદમ સરસ કૂવો બનાવ્યો છે ને જૂનવાણી, હા એવું સરસ બધું બનાવ્યું.
અહીંયા છે મિત્રો આપણું જૂનું હેરિટેજ.
ચલો બતાવું.
અહીંયા મિત્રો હેરિટેજ.